નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં ગઈકાલે પત્રકાર એકતા પરિષદનું પંચમહાલ જિલ્લાનું અધિવેશન ગોધરાની લગઝરા હોટલ ખાતે યોજાઈ ગયું. ગોધરાની ફેમસ હોટલ લગઝરા ખાતે સુંદર વ્યવસ્થા સાથે રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર, બ્રહ્માકુમારીના સંચાલિકા બી કે સુરેખા દીદી અને તેમજ અનેક મહાનુભાવોની અને વરિષ્ઠ પત્રકારોની હાજરીમાં પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદનું અધિવેશન ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયું. ખીચોખીચ ભરાયેલા હોટલ લગઝરાના હોલમાં સૌપ્રથમ પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ બાદ કાર્યક્રમનો પ્રારંભ રાષ્ટ્રગીત અને સ્વાગત ગીત સાથે થયો હતો. પંચમહાલ જિલ્લાના પ્રમુખ દ્વારા અનેરું આયોજન કરી ચાલુ કાર્યક્રમે પાંચ વખત પત્રકારોને ડ્રો કરી જેમના નંબર આવે તેમને તમામને ગિફ્ટથી સન્માનિત કર્યા હતા. શ્રેષ્ઠીઓના સહયોગથી તમામ પત્રકારો માટે સુંદર ભોજન તેમજ ગિફ્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખ ઇસ્માઇલ જભા તેમજ સમાજસેવી શિક્ષક હિરેનભાઈ દરજી દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. પત્રકાર એકતા પરિષદના અધિવેશનોને અધિવેશનોને ત્રણ મહિનાના બ્રેક બાદ, એટલે કે પ્રદેશ અધ્યક્ષ ઓસ્ટ્રેલિયાથી પરત આવતા પંચમહાલ જિલ્લાના અધિવેશનનો પ્રારંભ કર્યો હતો. પ્રથમ કાર્યક્રમની સફળતાની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. આમંત્રિત મહેમાનો, પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ અને સામાજિક સંસ્થાઓ, વરિષ્ઠ અને મુખ્ય મીડિયાના સિનિયર પત્રકારોની સંપૂર્ણ હાજરી વચ્ચે અધિવેશનનો પ્રારંભ ગુજરાતના પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સૌને શ્રદ્ધાંજલિ સાથે દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત તેમજ રાષ્ટ્રગીતના ગાનથી કરાયો હતો, જેમાં પ્રદેશ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મહામંત્રી સહિત હોદ્દેદારો, ઝોન, જિલ્લા મહિલા વિંગના હોદ્દેદારોને સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓનું સ્વાગત શાલ, બુકે અને સ્મૃતિ ભેટ સાથે કરાયું હતું. કાર્યક્રમમાં એક અનોખી ભાત પાડવાનો સફળ પ્રયાસ સરાહનીય રહ્યો હતો. મહેમાનોનું શાબ્દિક સ્વાગત જિલ્લા પ્રમુખ પ્રદીપભાઈ સોનીએ કર્યું હતું. આમંત્રિત મહેમાનો પૈકી સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારના સન્માનની તક પત્રકારોને મળી હતી અને ડૉક્ટરમાં પણ માણસ ભગવાન જેવો ભરોસો રાખે છે એવા ભલે સાંસદ હોય પણ સરળ અને સેવા સાથે સાત સિત્તેર હજાર કરતાં પણ વધુ સર્જરીનો રેકોર્ડ એમની માનવ સેવાનો પુરાવો આપે છે. પંચમહાલ જિલ્લાના પત્રકારોને ભેળા કરી તેમનું સંગઠન બનાવી અને આ કાર્યક્રમમાં મહેમાનોના હસ્તે સન્માનપત્ર આપી, શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ સાથે વિવિધ વિવિધ સફળતા અને સેવાની સુવાસના સુકાનીઓનું સન્માન કરતા સૌએ તાળીઓના ગડગડાટ સાથે પ્રોત્સાહિત કર્યા હતા અને વધાવી લીધા હતા. આ કાર્યક્રમની અંદર કાર્યક્રમના સંચાલકોના સન્માન સાથે આભાર વિધિ પ્રદેશ અધ્યક્ષ અગ્રણી ઇસ્માઇલભાઈ જભાએ કરી હતી અને સૌને ગિફ્ટ આપી સાથે ભોજન લઈ અન્ન ભેળા એના મન ભેળાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવામાં જિલ્લા અધ્યક્ષ પ્રદીપભાઈ સોની, પૂર્વ અધ્યક્ષ ઇસ્માઇલભાઈ જભા, ઉપાધ્યક્ષ શ્યામલભાઈ પટેલ, વિપુલભાઈ દરજી, ફિરોજભાઈ શેખ, ઝોન પ્રભારી અને ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી. સૌને પ્રદેશ અધ્યક્ષે બિરદાવી અને શુભેચ્છાઓ પાઠવી હતી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ગોધરા.
પ્રકારની નાની મોટી સમસ્યાને સમજવી, એને મદદરૂપ થવું, ક્યાંક કાર્યક્રમો હોય ત્યારે હાજરી આપવી, એની પીઠ થાબડવી, એને પ્રોત્સાહિત કરવા. જો તમે સારા માણસો અમને પ્રોત્સાહિત નહીં કરો તો અમારી તો મજબૂરી છે, બુટલેગરના ઘરે જવું જ પડે.
આ મજબૂરીથી જવું પડે, કોઈને નબળું કામ નથી કરવું, બધાને ઇજ્જતથી જીવવું છે. અને આ પત્રકારોને ઇજ્જતથી, સમાનથી જીવાડવાનો અને કામ કરવાનો જો તમે બધાની અપેક્ષા રાખતા હો તો સમાજના શ્રેષ્ઠીઓ પત્રકારની નાની મોટી સમસ્યાને સમજજો. પત્રકારોને સંગઠિત કરવા માટેનું ખાલી આ અભિયાન નથી, કેટલી સંખ્યા એ મહત્વનું નથી, પણ એક વસ્તુનું ગૌરવ છે મને, સલીમભાઈ બાવાણીએ હપેલા કામને મેં ક્યાં પહોંચાડ્યું છે કે તમારા બધાના સહયોગથી. આ સંગઠનમાં પ્રદેશ કારોબારી, એની નીચે બાર ઝોન, એની નીચે ચોત્રીસ જિલ્લાની કારોબારી, એની નીચે બસો ને બાવન તાલુકાની કારોબારી, પ્રદેશની મહિલા વિંગ અને પ્રદેશની લીગલ વિંગ સહિત દસ હજાર પત્રકારોને જોડ્યા. અને પછી મેં ગૂગલમાં સર્ચ કર્યું તો એ ખબર પડી, વિશ્વમાં, આ ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, વિશ્વમાં પત્રકારોનું એક પણ સંગઠન એવું નથી જેમાં પાંચ હજાર કરતા વધુ પત્રકારો હોય. વિશ્વનું સૌથી મોટું સંગઠન પત્રકાર એકતા પરિષદ છે.
સમાજને સ્વસ્થ રાખી અને દેશના નિર્માણની અંદર ખૂબ મોટો જેમનો રોલ છે એવા પત્રકાર મિત્રો, તમારા હાથમાં રહેલી પેન અને પેનની તાકાત એ જે વાપરે એને જ ખબર પડે, અને જેને લાગુ પડતું હોય એને એના કરતાં પણ વધારે ખબર પડે. એકે ફોર્ટી સેવનની ગોળી જેને વાગે એને જ ખબર પડે, ફોડવાવાળાને બહુ ખબર ના પડે, એને ખાલી ઝર્ક લાગે. એટલે કે તમારો રોલ કેટલો મહત્વનો છે સમાજ નિર્માણમાં અને દેશ નિર્માણમાં, તેના વિશે ઇન્ટ્રોસ્પેક્ટ કરવાની આપણી જરૂરિયાત, અને એ સતત પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે કે આજે મેં મનોમંથન કરી લીધું, આત્મમંથન કરી લીધું એટલે આપણું કામ પતી નથી જતું, એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે એ પ્રક્રિયામાં આપણે દરરોજ સવારે ઉઠી અને પોતાના અંતરાત્માને એક પ્રશ્ન પૂછી અને આપણે જો દિવસની શરૂઆત કરીએ તો આપણે ખરેખર આ સમાજના નવનિર્માણ, આ નવનિર્માણની પ્રક્રિયા પણ સતત ચાલતી છે. એટલે કે આપણું મનોમંથન, રેટ્રોસ્પેક્શન અને સમાજ નિર્માણ એ એક સાથે ચાલતી પ્રક્રિયા છે. તો એ ખરેખર એક ડૉક્ટર કરતાં કે એ કોઈક સમાજસેવી વ્યક્તિ કરતાં આ પત્રકારો, એ પત્રકારો એ સમાજનું દર્પણ છે. સમાજની માનસિક સ્થિતિ, સમાજની આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક સ્થિતિ અને એ સ્થિતિનું જે લેવલ છે, આધ્યાત્મિક પણ, જ્યારે અહીંયા આપણી પાસે બ્રહ્માકુમારીઝના જ્ઞાનીઓ બેઠા છે ત્યારે એમનું પણ મહત્ત્વ સમાજની અંદર ખૂબ રહેલું છે, ખૂબ મોટું રહેલું છે. ત્યારે આ બધી સ્વસ્થતા અને સ્વસ્થતાનું લેવલ આ એક પ્રકારની માનસિક આપણું સ્વાસ્થ્ય છે, આ માનસિક સ્વાસ્થ્યની વાત કરું છું તો એના લેવલનું જો આપણે એક ઉત્તમ દર્પણ જોઈએ કે જેના પરથી આપણે એસેસ કરીએ કે આ વિસ્તારની માનસિકતા, આ વિસ્તારના લોકોની માનસિકતા શું છે, એમનું વિઝન શું છે, તો એ ખરેખર આપણા પત્રકાર મિત્રોની પેનમાં રહેલું છે.